સમાચારો ઉપર નજર કરીએ તો અમદાવાદના વેજલપુરના ફતેવાડીમાંથી કોલ સેન્ટર ઝડપાયું છે. ફાતિમા રેસિડેન્સીમાં કોલ સેન્ટર ચાલતું હતું. પોલીસે સોહેલ પરવેઝ શેખની ધરપકડ કરી છે. આરોપી વિદેશી નાગરિકોને છેતરતો હતો. આરોપી સાથે દિલ્હીનો હબીબ શેખ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ. અમદાવાદનો આ બનાવ સામે આવ્યો છે. અમદાવાદના વેજલપુરના ફતેવાડીમાંથી કોલ સેન્ટર ઝડપાયું છે. ફાતિમા રેસિડેન્સીમાં કોલ સેન્ટર ચાલતું હતું. પોલીસે સોહેલ પરવેઝ શેખની ધરપકડ કરી છે. આરોપી વિદેશી નાગરિકોને છેતરતો હોવાનું પણ સામે આવી રહ્યું છે. આરોપી સાથે દિલ્હીનો હબીબ શેખ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. તો પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી કોલ સેન્ટર ઝડપાયું છે, વિદેશી નાગરિકોને છેતરવામાં આવતા હતા?
જે ખાસ તો વેજલપુર વિસ્તારની હદમાં જે ફતેવાડી આવેલું છે ત્યાં ફાતિમા રેસિડેન્સીમાં એક બોગસ કોલ સેન્ટર ચાલતું હોવાની માહિતી વેજલપુર પોલીસને મળતા પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન કોલ સેન્ટર ચલાવનાર સોહિલ પરવેઝ શેખની ધરપકડ કરવામાં આવી છે. સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે આ પરવેઝ જે છે પોતાના ઘરમાં લેપટોપ અને મોબાઈલ દ્વારા વિદેશી જે નાગરિકો જે છે અમેરિકાના, તેઓને ફોન કરીને એક સોફ્ટવેરના માધ્યમથી લોન આપવાના બહાને તેઓના નામ, સરનામા તેમજ મોબાઈલ નંબરના ડેટા મેળવી લેતો હતો અને આ જે લીડ હતો તે દિલ્હીના એક હબીબ શેખ નામના વ્યક્તિને આપતો હતો. આ હબીબ શેખ છે તે જુદી જુદી પ્રોસેસના આધારે અમેરિકન નાગરિકો પાસેથી ચીટિંગ કરતો હોવાનું સામે આવ્યું છે. આ સાથે જે સોશિયલ સિક્યોરિટી નંબર પણ આરોપી મેળવતા હોવાનું પણ સામે આવ્યું છે, જેને લઈને આજે હાલ તો વેજલપુર પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને દિલ્હી ખાતે જે હબીબ શેખનું નામ સામે આવ્યું છે તેની ધરપકડને લઈને આ ટીમે તપાસ હાથ ધરી છે. જી.
જી અનિતા, આભાર.